સુરતમાં નશાનો કાળો કારોબાર બેરોકટોકપણે થઈ રહ્યો છે. તે ડિંડોલીમાં વારંવાર ફરિયાદ કરવા જતાં પણ ગાંજાનું દૂષણ દૂર ન થતાં સ્થાનિકોએ જાતે જ જનતા રેડ કરી ગાંજો પકડી પોલીસને જાણ કરી હતી. સાથે ગાંજો જે ઝૂંપડીમાં વેચાતો હતો તેને પણ તોડી પાડી હતી. તો જનતા રેડ લઈને ડિંડોલી પોલીસ અને ખાસ કરીને વહીવટદાર દોડતો થઈ જવા પામ્યો છે. શહેરના શ્રમ વિસ્તારોની આસપાસમાં દારૂ અને ગાંજાનું દૂષણ હવે સામાન્ય બની ગયું છે. આવા દૂષણને નેસ્ત નાબૂદ કરવા સ્થાનિકો દ્વારા વારંવાર પોલીસને રજૂઆત કરાતી હોય છે, છતાં પોલીસ દ્વારા સંતોષજનક કાર્યવાહી ન કરાતી હોવાથી હવે જનતાએ જાતે જ રેડ કરવાની ફરજ પડી છે. ડિંડોલીના મહાદેવનગર અને જમના પાર્ક સોસાયટીના વિસ્તારમાં ગાંજાનું મોટા પાયે વેચાણ થતું હોવાની ફરિયાદ સ્થાનિકો દ્વારા પોલીસને કરવામાં આવી હતી. છતાં પોલીસે કોઈ જ પગલાં ન લેતા આખરે રવિવારે સોસાયટીની મહિલાઓએ ભેગા મળી જનતા રેડ કરી હતી. આ રેડ દરમિયાન મોટી માત્રામાં ગાંજો મળી આવ્યો હતો. ગાંજાનો વેપલો વિનોદ અને લાલુ નામના શખ્સો કરતા હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું. આ જનતા રેડને પગલે ડિંડોલી પોલીસ દોડતી થઈ હતી. પોલીસે જાતે જ ફરિયાદી બનીને બે શખ્સોની સામે ગુનો નોંધી કાર્યવાહી કરી 1.5 કિલો ગાંજો કબજે કર્યો હતો. સ્થાનિકોએ જે ઝૂંપડામાં ગાંજો વેચાતો હતો તે ઝૂંપડા પણ તોડી નાખ્યા છે. તો અંગે આ મામલે ડી ડિવિઝનના એસીપી જેટી સોનારે જણાવ્યું હતું કે કોલ મળતા જ પોલીસ ઘટના સ્થળે પહોંચી જવા પામી હતી અને પોલીસની સાથે સોસાયટીના લોકો પણ ભેગા થઈ જવા પામ્યા હતા. બાકી પોલીસે રેડ કરી ત્યાંથી 1.5 કિલો ગાંજો પકડી બે આરોપીને પણ ડિટેન કર્યા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.